Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ સરસ મટકા ગુલ્ફી બનાવીશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય, અમારા રેસીપી ગમતી હોય ને હજી સુધી વિડીયાને લાઇક અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો હવે આપણે ગુલ્ફી, મટકા ગુલ્ફી બનાવવાનું ચાલુ કરીશું. તો અહીંયા એક પેન લીધી છે, એમાં થોડુંક એવું પાણી એડ કર્યું છે, અડધી વાટકી જેટલું, અને અડધો લીટર આપણે ગાયનું અથવા ભેંસનું તમે દૂધ એડ કરી શકો છો. અહીંયા ફૂલ ફેટ દૂધની આપણે જરૂર એટલી બધી પડતી નથી, કેમ કે આપણે કસ્ટર્ડ પાઉડર છે તેને એડ કરીશું એટલે દૂધ છે તે આપણું ઘાટું થઈ જશે. હલકું દૂધ હોય તો તમારે વધારે લેવાનું, લીટર લેવાનું, અને આ દૂધને આ રીતે આપણે ઘટ થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું. ફૂલ ફેટવાળું હોય તો આપણે ઓછું આપણે થવા દઈશું. તો આ રીતે તમે ગુલ્ફી બનાવશો તો બહુ સરસ એવી ગુલ્ફી બનશે અને ટેસ્ટી એવી બનશે. અહીંયા મેં કસ્ટર્ડ પાઉડર બે ચમચી જેવો એડ કરીશું અને તેને આપણે દૂધ સાથે બરાબર મિક્સ કરીને એકદમ ગોલ બનાવી લઈશું, પેસ્ટ જેવું, કેમ કે એમાં લમ્સ પડવા ન જોઈએ. લમ્સ પડેલા હશે તો આપણી ગુલ્ફી એકદમ રીચ અને ક્રીમી નહીં બને, એટલા માટે આપણે આ રીતે કસ્ટર્ડ પાવડરને આપણે એકદમ સરસ એવું ચમચીની મદદથી આપણે ઓગાળી લેશું અને ધીમે ધીમે આપણું દૂધ છે તે ઉકળે છે ત્યાં સુધી આપણે આ રીતે પેસ્ટ બનાવી લેશું. અને આ ગુલ્ફી એકદમ ઇઝીલી અને સાવ સહેલી છે. હવે આપણું દૂધ પણ અહીંયા ગરમ થઈ ગયું છે. મેં ત્રણેક મિનિટ જેવું આપણે દૂધ છે તેને ઉકાળી લીધું છે. તેમાં બેથી ચારથી ત્રણથી ચાર ચમચી જેવી મેં ખાંડ એડ કરી છે, કેમ કે તમારા સ્વાદ મુજબ તમે ખાંડ વધારે ઓછી કરી શકો છો. તો અહીંયા આપણે ગુલ્ફી થોડીક એવી મોળી હશે તો ખાવાની વધારે મજા આવશે, કેમ કે જે વસ્તુ થોડીક એવી મોળી હોય તો આપણે ટેસ્ટ એનો સારો આવ્યો આવે છે. તો અહીંયા મેં કસ્ટર્ડ પાઉડર છે તેને એડ કરી દીધો છે અને તેને આપણે બરાબર પાંચ મિનિટ જેવું આપણે આ રીતે હલાવીશું એટલે એકદમ ઘટ એવું આપણું જે દૂધ છે તે બની જશે. તો આ રીતે આપણે હલાવીશું. ગેસની આંચ મેં અહીંયા મીડિયમ રાખી છે, કેમ કે ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું એટલે દૂધ આપણું ઘાટું બનતું જશે. મને દૂધ થોડીક એવી ખાંડની જરૂર પડી છે તો ખાંડ એડ કરી છે. તો અહીંયા કાજુ, બદામ અને પિસ્તા આપણે એડ કર્યા છે, બાકીના વધાર્યા છે એ આપણે અગાઉ તમને આગળ વિડીયામાં તમને બતાવીશ એનો યુઝ કઈ રીતે કરવો. તો આ રીતે આપણે હલાવી લેશું અને જે કાજુ, બદામ અને પિસ્તા છે તેને પણ આપણે આ રીતે સરસ એવા બફાઈ જશે અને જેનો ટેસ્ટ પણ એટલો સારો એવો આવશે. અહીંયા મેં એલચી પાવડર એડ કર્યો છે અને આ રીતે આપણે બનાવીશું ગુલ્ફી તો માવા મલાઈ ગુલ્ફી એકદમ સરસ એવી મટકા ગુલ્ફી બનશે. તમે જોઈ શકો છો, આપણું દૂધ છે તે ઘટ્ટ થઈ ગયું છે. હજી થોડુંક એવું આપણે ઘાટું થવા દઈશું. હવે અહીંયા ગેસની આંચ અહીંયા બંધ કરી અને નીચે આપણે ઠંડુ થવા દેશું. જેમ આપણું દૂધ ઠંડુ થશે તેમ આપણી આ જે ગુલ્ફી છે એકદમ સરસ એવી બનશે. અને અહીંયા મેં ગુલ્ફીના મોલ્ડ લીધા છે. તમે વાટકી અથવા કટોરી, ગ્લાસ કોઈ પણમાં તમે સેટ કરી શકો છો. તમે આ રીતે ગુલ્ફી બનાવશો તો બહુ સારી એવી ગુલ્ફી બને છે. ફક્ત દસ મિનિટમાં આ ગુલ્ફી બની અને રેડી થઈ જાય છે. પછી આપણે એને સાતથી આઠ કલાક સુધી આપણે રેફ્રિજરેટરમાં રાખીશું એટલે એકદમ સરસ એવી ગુલ્ફી બની અને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, સરસ એવું આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો અહીંયા મેં ફોઇલ પેપર લીધું છે, તેને આ રીતે આપણે એકદમ સરસ એવું પેક કરી દઈશું. હવા નો બહારની જવી જોઈએ એ રીતે આપણે ફોઇલ પેપરને પેક કરી અને આ રીતે આપણે સેટ કરી લેશું એટલે જે અંદર જગ્યા હોય તે પણ આપણી સરસ એવી થઈ જશે. અને હવે ચપ્પુની મદદથી આપણે તેના કેમ કે સળી આપણે એડ કરીશું એટલે થોડાક એવા કાણા પાડી લેશું. તો આ રીતે તમે ગુલ્ફી બનાવશો તો બહુ સરસ એવી ગુલ્ફી બનશે અને ટેસ્ટી અને સારી એવી બનશે. જોતાં જ ખાવાનું મન થાય એટલી સરસ એવી આપણી ગુલ્ફી બનશે. તો આ રીતે આપણે સળી તેને એડ કરી દઈશું. અત્યારે ઉનાળામાં બધાને ઠંડુ ઠંડુ ખાવાનું મન થતું હોય છે એટલે આપણે ગુલ્ફી બનાવીશું. તો તમે જોઈ શકો છો, આપણી ગુલ્ફી સરસ એવી બની અને હવે સેટ થવા આપણે મૂકી દઈશું ફ્રીજમાં.
તો અહીંયા આપણે ગુલ્ફી છે તે બનાવવા મૂકી હતી, તો આઠથી નવ કલાક આપણી થઈ ગઈ છે. ફ્રીજમાં રાખી હતી અહીંયા બરફના ખાનામાં. તો આપણી ગુલ્ફી એકદમ સરસ જામી ગઈ છે. તો હવે એને આપણે કાઢવા માટે આપણે અહીંયા મેં એક પેનમાં પાણી લીધું છે. પાણીમાં થોડીક આ રીતે પાંચ મિનિટ જેવું આપણે ત્રણેક મિનિટ જેવું એડ રાખીશું એટલે ગુલ્ફી છે તે ઓટોમેટિક નીકળી જશે.
અને આ ગુલ્ફી એકદમ ટેસ્ટી અને સારી એવી બને છે. અહીંયા મેં મટકા ગુલ્ફી બનાવી છે. મટકા ગુલ્ફી તમે ડ્રાયફ્રૂટ વગરની પણ બનાવી શકો છો. મેં અહીંયા થોડાક એવા ડ્રાયફ્રૂટ એડ કર્યા છે, એટલે ખાવાની એકદમ આપને મજા આવે એવી ગુલ્ફી આપણી બની ગઈ છે. અને આ ગુલ્ફી તમે ઘરે બનાવો તો એકદમ ઇઝીલી સરસ એવી બની જાય છે. અહીંયા અડધા લીટર દૂધમાં આપણે છ પીસ આપણે ગુલ્ફીના બની ગયા છે. તો અમારી આ ગુલ્ફી તમને કેવી લાગે મને કોમેન્ટમાં કહેજો. અને ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ એને એડ કરીશું ગાર્નિશ માટે. તો અહીંયા ગુલ્ફી આપણી બની અને સરસ એવી મટકા ગુલ્ફી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી જોતાં જ ખાવાનું મન થાય એટલી સારી આપણી ગુલ્ફી બની ગઈ છે. તો અહીંયા અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં પેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપી.